DNTV, a leading local news channel of Vadodara.
દિયોદર તાલુકાના ભેંસાણા ગૌશાળા મુકામે લીલા ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિયોદર મુકામે આવેલી મનોરમા ગૌમાતા હોસ્પિટલ, રાધેકૃષ્ણ ગૌશાળા, દિયોદર પાંજરાપોળ, ભેંસણા મુકામે આવેલી ગૌશાળા સાથે દિયોદર મુકામે આવેલી ગૌશાળાને વીણાબેન સ્નેહલભાઈ મહેતા પરિવાર દ્વારા આ તમામ ગાયો માટે પ્રસાદી સ્વરૂપે લીલી ઘાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. 21,000થી પણ વધુ રૂપિયાનું આ લીલી ઘાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમની સાથે વિહતરામ ગ્રુપના ભુવાજી અમરતભાઈ રાવળદેવ, પ્રદીપભાઈ શાહ, સુરેશભાઈ પ્રજાપતિનો પણ સહયોગ હતો. ત્યારે વીણાબેન મહેતા સાથે ભેંસાણા મુકામે શારદાબેન દ્વારા વીણાબેનનું ગૌમાતાની મૂર્તિ આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
ભવાની જય ગૌ માતા, બોલો શંકર ભગવાન
ની જય.
બસ બસ, જય ગૌ માતા, જય ગૌ માતા. પરિવાર દ્વારા આજે ગૌ માતાની સેવા કરવાનો અવસર મળ્યો. વખા મુકામે જે રાધેકૃષ્ણ ગૌશાળા આવેલી છે, તમામ ગાયોને આજે લીલી ઘાસ નાખી 21,000થી પણ વધુ રૂપિયાની ઘાસ નાખીને ખરેખર સેવાનો અવસર મળ્યો છે. આવી ગૌ માતાનો સેવાનો અવસર મળવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ગૌ માતાના આશીર્વાદ. હલો, ઉભા રહેજો. આવતો છે ના આવે છે હે?